હોલીમાં હોલિકા દહન દરમિયાન પૂજા માટે લોકો હાયડા, ફૂલા, નારિયેળ, ખજૂર ચડાવે છે. ઐતિહાસિક અને આરોગ્યની રીતે પણ તેનું અનોખું મહત્વ છે. ત્યારે ભુજની બજારોમાં છેલ્લા 3 દિવસથી આ ચીજવસ્તુની સારી ઘરાકી નીકળી હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. ખાસ કરીને વેપારીઓના જણાવ્યા મુજબ આ વખતે હાયડાવાળા હારની પણ વિશેષ બોલબાલા છે. સાથે સાથે ખજૂર, નારિયેળનું પણ વેચાણ રાબેતા મુજબ જ થઈ રહ્યું છે. એકંદરે સારી ઘરાકી હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું.
હું રસકસનો વેપારી છું. ગિરાકી છેલ્લા 4 દિવસ હોય છે, એટલે કાલથી ગરાકી ચાલુ થઈ ગઈ છે હોળીની. ગામડાઓની પર ભેગી ગરાકી છે, શહેરવાળાની પર ભેગી ગરાકી છે. મહત્ત્વનું એ છે કે આપણે સદીઓ પુરાની આપણી જે પ્રથા છે હોલિકા દહનવાળી, એના કારણે એમાં આપણે પ્રસાદી રૂપે ફૂલા છે, હાયડા છે, ખજૂર છે, એ આપણે ધરાવીએ છીએ હોલિકામાં. ડ્રાયફ્રૂટના હાયડા શું છે કે છેલ્લા 4-5 વર્ષથી અમે પોતે વેચીએ છીએ. આ વખતે નવી આઈટમમાં અરીસાવાળા, ફૂલવાળા હાયડા પર વધુ, અને આ વખતે અમે નેચરલ ફૂલવાળા પર બનાવ્યા છે અને માણસો લઈ ગયા છે નેચરલ ફૂલવાળા પણ.
દરમિયાન ભુજ શહેરની વાત કરીએ તો દર વર્ષે હોળીના બીજા દિવસે ધૂળેટી પર્વની નાના મોટા સૌ લોકો આનંદ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરતા હોય છે. ખાસ કરીને ધૂળેટીના દિવસને રંગોનો દિવસ કહેવામાં આવે છે, ત્યારે નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગોમાં રંગીને આ દિવસની ઉજવણી કરે છે. ત્યારે નાના બાળકો માટે બજારમાં વિવિધ જાતની પિચકારીઓ ઉભરાઈ રહી છે. ખાસ કરીને બાળકોમાં ટેન્ક ગનનું આકર્ષણ હોતા વેપારીઓ દ્વારા તેની વિશાળ રેન્જ ઉપલબ્ધ કરવામાં આવી છે. ભુજમાં છેલ્લા 28 વર્ષોથી વેપાર કરતા કલ્પેશભાઈ ઠક્કરે આ વર્ષે ઘરાકી અંગે chanchal news સાથે વાત કરી હતી.
અમે પરેશભાઈ પતંગવાળા તરીકે ઓળખાઈએ છીએ. છેલ્લા 28 વર્ષથી હોળીનો ધંધો કરી રહ્યા છીએ. ગ્રાહકી છેલ્લા 8-10 દિવસથી કન્ટિન્યુ બહુ સારામાં સારી હોલસેલમાં ગ્રાહકી નીકળી છે. કાલથી રિટેલમાં ગ્રાહકી કન્ટિન્યુ સારી ચાલુ થઈ ગઈ છે. નવી વેરાયટીમાં આ વખતે જે વધુમાં વધુ હાલ ચાલતા હોય તો ટેન્ક છે, મોટી આઇટમો છે, જે ગન છે, જે સમજી લો ને પ્રેશરવાળા ગન આવે છે, એવી ઘણી વેરાયટીઓ આ વખતે નવી આવી છે અને સારો વેચાણ થાય છે. હોળીનો મહત્ત્વમાં જોઈએ તો સારામાં સારો જે હોળીનો જે ચાલતા હોય છે, જે ગુલાલના કલર છે, ઘણી વેરાયટી જે હર્બલ કલર હાલતા હોય છે ને ગ્રાહકી સારામાં સારી રહે જ છે. લોકો વધારે ટેન્કમાં ને વધુ પસંદ કરે છે ને ગુલાલમાં જે લોકલ ગુલાલ હાલતા હતા એ હવે ચાલતા નથી.
મારું નામ અતુલ બી મહેશ્વરી. ઘરાકી તો આપણે જોઈએ એવી ઘરાકી નથી, કારણ કે અત્યારે જે પરીક્ષાની પણ સિઝન આલી છે, થોડીક વાલીઓની ચિંતા પણ છે. વેરાયટીમાં હમણાં જે નાના છોકરા માટે બાલવીર છે, છોટા ભીમ છે, બધી અલગ અલગ વેરાયટી છે. પછી સારામાં એક બંદૂક છે, એગ્રીબેટ ને બધી અલગ અલગ ડિઝાઇનમાં બંદૂકો છે. બધા અત્યારે નાના છોકરાઓ માટે છોટા ભીમ વધારે પસંદ કરે છે.